હે દગો દીધો આ,
ઘરેણા લઈને ભાગી ગયો આ,
એને તો મેં હથેળીમાં રાખ્યો આ,
પારકાને હગો કીધો આ,
ખબર નહોતી દગો દે હે આ.
દોઢ વરહે ડોહો સમજો આ. ઓય બાપા, તો હું કેવું તમને, મેં પેલા કીધું તું એને કામે રાખોમાં, મને કામે રાખી લ્યો તો માન્યા નહીં.
કોને કે ડોહો એમ?
લ્યો ઘરેણા લઈને ભાગી ગયો ને.
પણ યા મને તો એમ હતું એનામાં બુદ્ધિ જ ના, આપણને છેતરીને વયો ગયો.
હે ભોળા દાદા, આપણને ઘરેણામાં ભાગ નહોતો દેવો તો એને આપણને વાત હું કામ કરી?
એ આપણો જીવ બાળવા.
તો હું હું તો બળી બળીને અડધો થઈ ગયો.
ભોળા દાદા, એ ભોળા દાદા,
હું છું કેમ હમણાં ફફડાટી આવ્યા?
એ ગામમાં વાત થતી હતી, તમારો માણસ જંગલમાં વયો ગયો.
કોણે કીધું?
એ ટમટમ કાકાના છોકરાએ કીધું કે મારી હારે કુટરમાં બેહીને આવ્યો અને જંગલમાં ઉતરી ગયો.
પણ જંગલમાં હું કામ ગયો છે ઈ?
આપણે એને ગોતી ન એકવી ને એટલે જંગલમાં ભાગી ગયો હોય.
આ તો હાલો હાલો એને જંગલમાં ગોતવા જઈએ. હાલો.
ઉભા રહ્યો, પેલા હું વેલા કાકાના વાડીએ સમોસા દેતા આવું.
અરે વેલા કાકાની વાડીએ સમોસા નથી દેવા જવા, લાવો સમોસા હું ખાઈ જાઉં, સવારનો હું ભૂખ્યો છું.
તો હું ભૂખ્યો છું, મારા માણસ વગર કોણ રાંધે? લાવો હું સમોસા ખાઈ દઉં, લાવો.
પણ ભોળા દાદા, સમોસા બે જ છે અને આપણે ત્રણ જણા છે, કેમ ભાગ પાડવો?
એક કામ કરો, તમે બે મને અડધું અડધું સમોસું આપો.
જો બોલો તો તો તમારે આખું સમોસું ન થઈ જાય. અમારે હું અડધું અડધું સમોસું ખાવાનું? એક કામ કરો, તમે બે મને અડધું અડધું સમોસું આપો.
ના અરે ના, તો તો એનું ઈનો થાય.
એક કામ કરો, તમે બે અડધો અડધો સમોસો ખાવ અને એક સમોસો હું ખાઈ જાઉં. સમોસા હું લાવ્યો.
ના એટલે ના, તો એમ સમોસા નથી ખાવા. તો એક કામ કરી, જેને આખું સમોસું ખાવું હોય ને એને ઘરેણામાં ભાગ ઓછો મળશે.
તો મારા સમોસા નથી ખાવા, મને ઘરેના બધા ભાગ આપજો.
તો મારે સમોસા નથી ખાવા, મને ઘરેના વધારે ભાગ આપજો.
તો અમારે સમોસા ક્યાં ખાવા? મને ઘરેણા વધારે ભાગ આપજો.
આ તો કોઈને સમોસા ન ખાવા હોય તો હાલો આપણે ઓલા ગોતવા વયા જવી.
એ હારું હાલો, તમે હાલતા થાવ જાઓ, હું પાણી પીતા આવું.
ખાઈ જા ખાઈ જા સમોસું ખાઈ જા.
એ મારે સમોસું નથી ખાવું.
આ તો હાલો હમણાં હાલ.
એ હારું,
લે હું ખાટલો મૂકતા આવું.
ખાઈ જાઓ સમોસું, ખાઈ જાઓ.
એ કોઈને સમોસું નથી ખાવું, હાલો હાલો.
હાલો.
તાર હરખા બાંધી દેવા છે, પછી ડોહોની અહીંથી હાલે તો નહીં. હેલા કઈ બાજુ જાવ?
એ ગામમાં નાસ્તો કરવા જ આવી.
હે, નાસ્તો તો મારે બાકી છે, મારા નાસ્તાના પૈસા આપી દો તો હું આવું.
તો પણ એટલે તું જ બધાના પૈસા આપી દેજે ને.
લ્યો બોલો, કેદી તો નાસ્તો કરાવો, હું તમને રોજ સાતો પાવ.
પણ અમારી પાસે પૈસા હોવા જોવે ને.
પણ તમારી પાસે કોઈ દે પૈસા જ ન હોય.
મૂળ પંદર રૂપિયા છે, પંદર રૂપિયાના બે સમોસા આવે, મારે ક્યાં સમોસા થાય?
એ હારું હાલો, હો હો ના પૈસાનો નાસ્તો કરશું.
હે, ખાટલામાં તો સમોસા પડ્યા. હું ભોળો ક્યાંક સમોસા મૂકીને ગયો લાગે. હાલ જમરૂ, આપણે બે સમોસા ખાઈ જાવી.
એમ તમે બે ખાઈ જાવ એમ થોડું હાલે, મારે સમોસા ખાવાના છે.
મૂળ બે જ સમોસા છે, હું કેવા બે ખાઈ જાય હો.
આજે ખાઈ જાવ, સમોસામાં ડોહો કાક નાખીને ગયો હશે, નકર થોડા સમોસા અહીંયા પડ્યા હોય.
હા ઈ હાસુ, તો મારે સમોસા નથી ખાવા. જમરૂ, તારે ખાવા હોય તું ખા. તો મારે સમોસા નથી ખાવા.
તમારે બેને ન ખાવા હોય તો સમોસા હું ખાઈ જાવ. ઓય બાપા,
મૂકી દે, મારે જમરૂક ને ખાવાનું છે.
એ ખાઈ જાવ. સમોસામાં જો ઝાડાની ગોળી નાખી છે ને તો તમને બેન ઝાડા થઈ જાય.
તો મારે નથી ખાવા. તો મારે નથી ખાવા.
એ મને ભલે ઝાડા થઈ જાય, હું ખાઈ જાઉં. ઓય બાપા,
ખોટું બોલી તારે સમોસા ખાઈ જવા છે. મૂકી દે, મારે જમરૂક ને ખાવાનું છે.
એ ખાઈ જાવ. જો તમને કઈ થાય ને તો મને ન કહેતા, હું દવાખાને નહીં લઈ જાઉં.
તો નથી ખાવા મારે સમોસા. તો મારે નથી ખાવા.
એ હારું, તો મને ભલે કાંઈક થાય, હું ખાઈ જાઉં.
ઓય બાપા,
મૂકી દે સમોસા, કોઈ સમોસા નથી ખાવા. હાલો આપણે ગામમાં જઈને નાસ્તો કરી આવી.
એ હારું,
પણ ડોહો સમોસા મૂકીને ગયો હશે ક્યાં?
કોને ખબર?
લ્યો બોલો, ઘરેણાનું માટલું લઈને ભાગી ગયો.
તો હું આપણને ઘરેણામાં ભાગે ન આપ્યો.
જડી જાય ને એટલે ઢીબી નાખવો છે, પાંચ દી ખાવાય નથી દેવું.
પણ જડે ત્યારે ને.
ગમે એમ થાય એને ગોતવો તો પડશે જ તેને.
તો હું ઘરેણા એની પાસે છે.
પણ મમરાભાઈ પાકું એ જંગલમાં આવ્યો છે.
ઓલા કહેતા હતા તો ખરા, જંગલ બાજુ જ ગયો.
હા તો હાલો ને, આમ ગોતવી હોય તો.
હાલો હાલો.
હે મમરાભાઈ કાક છે?
હે જનાવર છે તો ભાગો. એ બકુડા હું હતું?
એ મને ક્યાં ખબર છે?
મેં જોયું જનાવર જ છે.
હે તો તો જંગલમાં નો આટા મરાવ્યો, નકર આપણે ટળી જાવું. હાલો પાછા વ્યાજ આવી.
ના રે ના, કાંઈ પાછું જાવું ના, એની પાસે કેટલાય બધા ઘરેણા છે.
તો હું કરોડની વાત છે.
હા પણ જંગલમાં તો બીક લાગે એવું છે.
બકુલભાઈ ઘરેણા તો લેવા જવું જ પડશે ને.
સાંભળો તો સાંભળો તો, ક્યાંક ઢોલનો અવાજ આવે છે.
હે આમ કાંઈક પ્રસંગ હોય એવું લાગે.
હા તો મારો માણા ને થશે, ઈ ખાવાનો બહુ શોખીન છે.
હા ઢોલ વાગે એટલે કાંઈક પ્રસંગ છે, અને પ્રસંગ હશે એટલે જમવાનું છે. હમ તો તો ન્યા થશે. હાલો એની પાસે આવી.
હાલો હાલો.
હે અહીંયા તો કાંઈક છે. હે અહીંયા તો કાંઈક ધમાલ ચાલુ છે.
દુરેન ભેગો નહીં ભરી ગયો હોય ને?
કોને ખબર?
પણ એને ક્યાં ધમાલ આવડે?
પણ એની હારે લઈને ધમાલ શીખી ગયો હોય.
પણ એની હારે તો સોનાનું ભરેલું માટલું છે.
પણ આવડાને ભાગ આપી દીધો હોય તો?
તો તો પણ આપણને જ ન ભાગ આપે.
ઈ હાસુ. હું એક માણસ છે ને ઈ અલગ લાગે છે. જો
હા તો ઈ જ મારો માણા હોવો જોઈએ. લે
હા જોયામાં તો એવું જ લાગે.
જો ને એના કપડાય લાલ છે અલગ.
હે, એ લાલ કપડા વાળા પાસે તો માટલું છે.
હા, તો તો ઈ ઘરેણાનું માટલું હશે.
હા, તો નક્કી મારો માણસ હશે.
તો પણ માટલું લેવા કેમ જશું?
ઉભા રહ્યો ને, માટલું હેઠે મૂકે ને પછી કાંઈક વિચારવી.
હા હા,
હે, એને માટલું હેઠે મૂક્યું.
મમરાભાઈ જાઓ તમે માટલું લઈ આવો,
ના રે ના, મને કયો છો તો તમે જ માટલું લઈ આવો ને, તો મને બીક ન લાગે.
મને તો બીક લાગે.
મમરાભાઈ તમને વધારે ભાગ આપશું.
હે, આ શું કહો ને, મને ઘરેણાનો ભાગ આપશો કે ખાવાનો ભાગ આપશો?
એ ઘરેણામાં ભાગ આપશું બસ.
તો હું જાઉં.
જાઓ જાઓ માટલું લઈ આવો. હે ભોળા દાદા, મમરાભાઈ હાસુ વધારે ભાગ દેવાનો.
ના રે ના, એમ કહેવાનું હોય.
આ તો ભલે. હે મમરાભાઈ માટલું લઈને આવે.
હા, તો તો ઘરે આવી જાય, ખાલી જવાના છીએ આપણે.
હા હાલો હાલો.
લ્યો લ્યો બકુલભાઈ માટલું.
હા, ઘરેણા લઈને ભાગી જવા તા એને. હવે એને જ ભાગ નથી દેવો.
હા હા,
હે, આમાં તો પાણી છે.
હું મમરાભાઈ તમે તે માટલું જોઈ લાવતા હોય તો પાણીનું માટલું લાવ્યા.
તમે ભોળા દાદા, હું ત્યાં માટલામાં જોવા રહું તો તો ઈવડે મને ન ભાળી જાય.
આ તો જાઓ હવે પાછા.
ના રે ના, હું કાંઈ પાછો નહીં જવાનો.
હે, ઓલો લાલ કપડા વાળો માણસ ક્યાંક વયો ગયો લાગે.
હે, તારે ગોતવો પડશે.
હાલો હાલો. હે મમરાભાઈ, હા એ ઘડીકમાં ક્યાં ભાગી ગયો?
જંગલમાં જ ભાગી ગયો લાગે.
ગોતવો તો પડશે જ તો, એની પાસે કેટલા ઘરેણા હતા?
પણ ક્યાં ગોતશું?
લે, આપણે બીજું શું કામ છે? એને ગોતવા આવ્યા.
એક કામ કરું, ઓલા ધમાલ વાળા બધા છે એને પૂછું.
ના રે ના, એને થોડું પૂછાય તો તો ઈ ઘરેણા ભાગ નો માંગે.
એ હાસું, તો હાલો ગોતવી. હે, વળી પાછું શું છે?
હે, જનાવર છે, ભાગો.